નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના એરપોર્ટ રોડ bala hanuman park માં યોજવામાં આવેલ ગણેશ મહોત્સવનું સમાપન થતાં વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી. bala hanuman park ખાતે ત્રણ દિવસ માટે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણેશ મહોત્સવનું સમાપન થતાં ganesh_visarjan કરવામાં આવ્યું હતું. ganesh_visarjan કાર્યક્રમમાં સોસાયટીના સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ગણેશજીને ભાવભરી વિદાય આપી હતી.